એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. Gujarat એટીએસની તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ રહેતા બાંગ્લાદેશીઓએ બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને તે બનાવવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેઝાદ પઠાણ સહિતના કોંગ્રેસના કોર્પોરેટરના લેટર પેડનો ઉપયોગ કરાયો હોવાનું ખુલ્યું છે. હાલ એટીએસે આ મામલે અમદાવાદથી રાણા સરકાર ઉર્ફે મોહમ્મદ દીદાર આલમ નામના બાંગ્લાદેશી અને બોગસ ડોક્યુમેન્ટ બનાવનાર એક એજન્ટની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. છત્તીસગઢ-તેલંગાણા સરહદ પર બસ્તરના કરગુટ્ટા પહાડીઓમાં 21 દિવસના ઓપરેશનમાં સુરક્ષા દળોએ 31 જેટલા નક્સલીઓને ઠાર કર્યા છે. 250થી વધુ ગુફાઓ, શસ્ત્રો, એલઈડી બંકર અને એક ગુપ્ત માઓવાદી હોસ્પિટલ પણ મળી આવી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રાનું નેતૃત્વ કર્યું, જેમાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ સૈનિકો આ યાત્રામાં જોડાયા હતા. મુખ્યમંત્રીએ આતંકવાદ સામે ભારતીય સેનાની નિર્ણાયક કાર્યવાહીની પ્રશંસા કરી, જ્યારે નાયબ મુખ્યમંત્રી બ્રજેશ પાઠકે શાંતિ ભંગ કરતી શક્તિઓ સામે એકતાનું આહવાન કર્યું. મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસ અને ડેપ્યુટી સીએમ એકનાથ શિંદેએ ઓપરેશન સિંદૂરમાં ભારતની જીતની ઉજવણી કરવા મુંબઈમાં ભાજપની તિરંગા યાત્રામાં જોડાયા. મોટી સંખ્યામાં પક્ષના કાર્યકર્તાઓ સહિત નાગરિકો આ યાત્રામાં જોડાયા હતા. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી, જેમાં પીવાના પાણી, કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનના સંદર્ભે સમીક્ષા કરવામાં આવી. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં 16 જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. બીજી બાજુ 3 જિલ્લામાં ગરમીનું તાપમાન 40ને પાર થવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આગાહી અનુસાર vadodra, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, surat, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ જેમ કે rajkot, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, કચ્છ સહિત દીવમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ ખાબકવાની શક્યતાઓ છે. અમરેલી જિલ્લાના રાજુલા પાસે ત્રિપલ અકસ્માતમાં 5 લોકોના મોત. બાઇક, કાર અને એસટી બસ વચ્ચે સર્જાયો હતો અકસ્માત. અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલા નજીક ત્રિપલ અકસ્માત થયો હતો. અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલા સહિત આસપાસમાંથી લોકોનું મોટું ટોળું દોડી આવ્યું હતું. કચ્છના ભચાઉ નજીક ભૂકંપનો આંચકો નોંધાયો. સાંજે 6:55 વાગે 3.4ની તીવ્રતાનો આંચકો અનુભવાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 12 કિલોમીટર ઉત્તર પૂર્વમાં નોંધાયું હતું.
કોઈ નુકસાનીના સમાચાર નથી. rajkot ખાતે પણ રાષ્ટ્રીય એકતા મંચ દ્વારા શહેરના બહુમાળી ભવન ચોકથી શરૂ કરીને રાજકોટના માર્ગો ઉપર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં રાજકોટવાસીઓ જોડાયા હતા. સુરતમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની આગેવાની હેઠળ આ યાત્રામાં શહેરી સામાજિક સંસ્થાઓ, ભાજપના કાર્યકર્તાઓ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. ભારત પાક વચ્ચેના તણાવમાં ભારતીય સેનાની કાર્યવાહીને બિરદાવવાનું આયોજન કરવામાં આવ્યું. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.